નમસ્કાર, હું ચિરાગ. સૌથી પહેલા સમાચાર Rajkot થી, જે આતંક મચાવનાર સ્ટોન કિલર હિતેશ રામાવતના નવ દિવસના રિમાન્ડ મંજૂર કરાયા છે. ધરપકડ બાદ સ્ટોન કિલરને મેજિસ્ટ્રેટના ઘરે રજૂ કરાયો, જ્યાં ક્રાઇમ બ્રાન્ચે સ્ટોન કિલરના ચૌદ દિવસના રિમાન્ડ માંગ્યા. સ્ટોન કિલરને મેજિસ્ટ્રેટના ઘરે રજૂ કરાયો ત્યારે સ્ટોન કિલરને જોવા માટે લોકોના ટોળા વળ્યા હતા. સ્ટોન કિલરને મેજિસ્ટ્રેટ સમક્ષ રજૂ કરી ક્રાઇમ બ્રાન્ચે હત્યાના પુરાવા એકત્ર કરવા ચૌદ દિવસના રિમાન્ડ માંગ્યા હતા. જોકે મેજિસ્ટ્રેટે અગિયારમી જુલાઈ સુધી રિમાન્ડ મંજૂર રાખ્યા છે. વધુ વાત કરવા જોડાશે મારા સંવાદદાતા મયુર. મયુર, જે રીતે રિમાન્ડ મંજૂર કરાયા છે, ખાસ તો રિમાન્ડ દરમિયાન તપાસની કયા પ્રકારની દિશા રહેશે?
ચિરાગ, પોલીસ માટે આ નવ દિવસ ખૂબ જ મહત્વના બની રહેવાના છે. ખાસ કરીને ફોરેન્સિક એવિડન્સ કરવા માંગીએ છીએ. જે સ્ટોન કિલર છે તેજસ હિતેશ રીમાવત, તેના વાળના નમૂના, લોહીના નમૂના, એ તમામ નમૂનાઓ એકત્ર કરી જે ત્રણ હત્યાઓ થઈ છે ત્યાંથી પણ ફોરેન્સિક નમૂનાઓ લેવામાં આવે છે.
જી
તમામને એફએસએલમાં મોકલવામાં આવશે અને કેસને મજબૂત કરવાની પ્રક્રિયા તરફ પોલીસ આગળ વધી રહી છે. ખાસ કરીને ભારતની અંદર અત્યાર સુધીમાં જેટલા પણ સ્ટોન કિલર આવે છે તેમાંથી એક આ પેલો એવો સ્ટોન કિલર કે જેને પોલીસે પકડ્યો છે. પોલીસ પાસે મહત્વના પુરાવાઓ પણ છે અને કેસને મજબૂત કરવા માટે પોલીસ હવે આગળ વધી રહી છે.
જી
જી ચિરાગ.
ધન્યવાદ મયુર, તમામ જાણકારી બદલ. તો નવ દિવસના રિમાન્ડ દરમિયાન પોલીસની પૂછપરછમાં અનેક ચોંકાવનારા ઘટસ્ફોટ આખા કેસમાં સામે આવે તેવી શક્યતા છે.